તો મિત્રો, આજે મારા માટે નહીં પણ તમારા માટે ઉપયોગી થઈ શકે એવો વિડીયો બનાવવાનો છે. તો આજનો આપણો ટોપિક રહેશે કે નવો મોબાઈલ લેવો કે સેકન્ડમાં લેવો. તો એના વિશેની આપણે મારા અનુભવ પ્રમાણે અને મારા મત પ્રમાણે હું તમને પૂરેપૂરી 100% ડિટેલ આપીશ. તો ખરીદી કરવી હોય સેકન્ડ મોબાઈલની તો કઈ કઈ વસ્તુની આપણે ધ્યાન રાખવી જોઈએ અને નવો મોબાઈલ ક્યાં સંજોગમાં લેવો જોઈએ એ હું તમને આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી આપીશ. તો વિડીયોમાં આગળ વધતા પહેલા આપણા MAHADEV MOBILE ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રમાણે તમને માતૃભાષા ગુજરાતીમાં માહિતી મળતી રહે અને કે જે નાના મજૂર માણસો હોય તો એને કોઈ જાતની માહિતી નથી હોતી કે સેકન્ડ મોબાઈલ લેવો કે નવો મોબાઈલ, તો એના માટે આ પૂરેપૂરો ઉપયોગી નીવડી શકે એવો વિડીયો છે. આપણે નાના બજેટમાં 4G mobile છે તો એમાં એક વર્ષની વોરંટી આવી જાય અને સેકન્ડમાં કોઈ જાતની સેફટી મળશે નહીં. દુકાનદાર હોય તો આપણને 5-6 દિવસની ચેક ગેરંટી આપી દઈએ છે, પણ મહિના બે મહિના પછી કોઈ જાતનો ફોલ્ટ નીકળે તો એ આપણે આપણા ખર્ચે રિપેરિંગ કરાવવો પડે અને જો કોઈ જાતનો વધારે ફોલ્ટ નીકળે તો આપણે એ ફેંકી દેવો પડે સેકન્ડ મોબાઈલ. તો નવો મોબાઈલ લેવો એના માટે બેસ્ટ છે કે જેનો વપરાશ એટલો ન હોય, બરોબર, અને યુટ્યુબ ને નાના મોટા એવા એપ્લિકેશનનો વપરાશ હોય તો એના માટે નવો મોબાઈલ બેસ્ટ છે, એ મારા અનુભવ પ્રમાણે કહું. પણ જેનો વપરાશ વધારે હોય, બરોબર, મોબાઈલ ચોટવાની થોડી ભાતી રહીએ એના માટે થઈ અને સેકન્ડ મોબાઈલ લેવો સેફટી વાળો હોય, કારણ કે આ બધા સેકન્ડ મોબાઈલ હોય એ 15,000 20,000ની રેન્જમાં નવા મળતા હોય, તો એ માની લો કે આપણાને 6-7 હજારની રેન્જમાં મળે તો એમાં તમારે રેમ પણ સારી આવી જાય, સાથે બેટરી અને પ્રોસેસર સારું મળી જાય અને કેમેરાનું રિઝલ્ટ પણ સારું મળી જાય, બરોબર. તો એના માટે થઈને તો જેનો વપરાશ વધારે હોય અને એપ્લિકેશન વધારે યુઝ કરતા હોય, કોઈ ગેમ રમતા હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ રહેશે સેકન્ડ મોબાઈલ. સેકન્ડ મોબાઈલ સિવાય જો નવા મોબાઈલની ખરીદી કરશે તો એ 110% 2 થી 3 મહિનામાં મોબાઈલ શોર્ટવાની, હેંગ થવાની ભાતી રહે, એ 110% મારી ગેરંટી છે, બરોબર. તો જેને નાનું બજેટ હોય અને મોબાઈલનો એટલો ખરો વપરાશ ન હોય, કોલિંગ માટે, નોર્મલી સોશિયલ મીડિયા માટે ઉપયોગી હોય તો એના માટે નવો મોબાઈલ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. તો એના માટે આ પોઈન્ટ યાદ રાખજો તમે. અને જેને માની લો કે વધારે એપ્લિકેશન યુઝ કરતા હોય, બરોબર મિત્રો, અને ગેમો પણ રમતા હોય એના માટે થઈને સેકન્ડ મોબાઈલ જરૂરી છે. તો મિત્રો, સેકન્ડ મોબાઈલની ખરીદી કરવા આપણે આવીએ તો દુકાન પર જઈએ તો ઘણો બધો સ્ટોક પડ્યો હોય. મારી દુકાને પણ ઘણો બધો સ્ટોક છે. તો એમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે નવો મોબાઈલની ખરીદી કરવી કે સેકન્ડ મોબાઈલની કરવી. અને સેકન્ડ મોબાઈલનું જ નક્કી કરીને ઘરેથી નીકળ્યા હોય કે આપણે સેકન્ડ મોબાઈલ 15-20 હજારની રેન્જનો હોય, નવો મળતો હોય એ મોબાઈલ આપણાને, તો એ મોબાઈલ આપણાને 6-7-8 હજારમાં મળી જાય તો એ સારું કહેવાય. તો એમાં આપણે સેકન્ડ મોબાઈલમાં રિસ્ક વધારે હોય, તો સેકન્ડ મોબાઈલમાં ખરીદી કરતા પહેલા આપણે કઈ કઈ બાબતની ધ્યાન રાખવી જોઈએ એ હું તમને બતાવી દઉં. પહેલા તો આપણે ચેક કરવું જોઈએ કે આમાં ડિસ્પ્લે ઓરિજિનલ છે કે બદલાવી છે, એ કઈ રીતના નક્કી થાય. એમાં બેટરી બેકઅપ કેટલું છે, 4500 એમએચ નું છે કે 5000 એમએચ છે કે પછી 7000 એમએચ નું છે, બરોબર? તો એ પણ નક્કી કરવું પડે. તો પેલા ચેક તો કરવો પડે, સાથે કેમેરો પણ ચેક કરવો પડે. માની લ્યો કે 20,000 નું પીસ હોય ત્યારે કેમેરો વન પ્લસ નો આ વન પ્લસ નોર્ડ છે, આનું જ એક્ઝામ્પલ જોઈ લઈએ તો 30,000 નું બિલ છે, કેમેરો બહુ સ્ટાન્ડર્ડ જ્યારે નવો નીકળ્યો ત્યારે, પણ અત્યારે તે જ ક્લિયરિટીમાં મળે છે કે નહીં એ પણ ચેક કરવું પડે. બધી ઓન ઓફ સ્વિચ એ પણ ચેક કરવું પડે. પછી મોબાઈલ હીટ મારે કે નથી, ગરમ થાય કે નથી થતો એ પણ ચેક કરવું પડે. અને એનું એપ્લિકેશન આવે છે GCPU નામનું, એ હું તમને લિંક આપી દઈશ કે એ કઈ કઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને ફટાફટ આપણે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી અને ચેક કરી શકીએ કે ડિસ્પ્લે આખી વર્ક કરે છે કે નહીં, બરોબર? તો એ બધું આપણે નોર્મલી ચેક કરવું જરૂરી છે. તો એવું બધું બાબતનું ચેક કરી અને થોડી ઘણી જાણકારી હોય સેકન્ડ મોબાઈલની ખરીદી કરવા માટે, તો આપણે સેકન્ડ મોબાઈલ આપણા માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. જો સારી મોબાઈલની એવી સારા કન્ડિશનમાં મોબાઈલ મળી જાય 15-20 હજાર ને નવી રેન્જનો 5-6 હજારમાં, તો એ આપણા માટે બેસ્ટમાં બેસ્ટ કહેવાય. અને જેને કોઈ જાતની માહિતી જોતી નથી મોબાઈલની, ફર્સ્ટ ટાઈમ લેતા હોય, પહેલી વાર મોબાઈલની જો ખરીદી કરતા હોય મિત્રો, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ છે નવો મોબાઈલ. એનું કારણ છે કે એને કઈ કોઈ જાતની ખબર યાદ કોઈ જાતની માહિતી જ નથી, એને અનુભવ જ નથી, બરોબર? તો એના માટે છે નવો મોબાઈલની ખરીદી કરવા. આપણે બે જણને પૂછીએ કે ભાઈ તમે કયો મોબાઈલ, કોઈ ઓપ્પો વાપરે, કોઈ વિવો વાપરે, કોઈ આઈફોન વાપરે, બધાની અલગ અલગ પસંદગી હોય છે, બરોબર? આપણે આપણું જરૂરિયાત કઈ પ્રમાણની છે એ આપણને ખ્યાલ ન હોય તો પછી બીજા કોને ખ્યાલ હોય? તો આપણી જરૂરિયાત પ્રમાણે મોબાઈલની ખરીદી કરવી જોઈએ, આપણા બજેટ પ્રમાણે મોબાઈલની ખરીદી કરવી જોઈએ. આપણું બજેટ માની લ્યો કે 10 થી 15 હજારનું હોય તો એમાં આપણે 5G mobile આવી જાય છે, પણ એના સાથે એના સ્પેસિફિક મળવું જોઈએ. ભાઈ એમાં સારી રેમ મળવી જોઈએ, સારું બેટરી બેકઅપ મળવું જોઈએ, એમાં સારો કેમેરો મળવો જોઈએ, એમાં સારું પ્રોસેસર મળવું જોઈએ, તો એ કિંમત પ્રમાણે નવો મોબાઈલની આપણે ખરીદી કરી શકીએ, બરોબર? તો સેકન્ડ મોબાઈલની પણ આપણે આધાધડ ખરીદી ન કરી શકીએ. તો આ બધી માહિતી હું તમને આપણી માતૃભાષા ગુજરાતીમાં હું તમને એટલા માટે આપું છું કે જેનું ભાઈ નાનું બજેટ હોય, જે મજૂર માણસો હોય, જે ખરીદી કરવાનું વિચારી રહ્યા હોય મિત્રો, અને થોડા થોડા પૈસા ભેગા કરી અને મોબાઈલની ખરીદી કરતા હોય. મોબાઈલ એક જીવન જરૂરિયાત વાળી વસ્તુ છે, તો આપણે આપણું બજેટ આપણે થોડા થોડા પૈસા ભેગા કરીને મોબાઈલની ખરીદી કરતા હોય ને એમાં સેકન્ડ મોબાઈલ કોઈ ખરાબ નીકળી જાય તો આપણા આખા પૈસા ડૂબી જાય. પછી કયો મોબાઈલ વાપરવો પડે? ચાપુ વાળો જીઓનો, બરોબર? તો એવું ન થાય ને એટલા માટે જ મેં આ વિડીયોમાં તમને બધી વાત શેર કરી છે કે પેલા જાણકારી અનુભવ વાળું કોઈ વ્યક્તિ હોય તો એને લેતું જવું જોઈએ. જો આપણા પાસે અનુભવ ન હોય અને આપણે એટલું બધું વપરાશ ન હોય મોબાઈલમાં, નોર્મલી સોશિયલ મીડિયા ને એવું બધું વપરાશ થતું હોય અને બેટરીની થોડી જરૂરિયાત હોય તો નવો મોબાઈલ લેવો જરૂરી છે. માની લો કે 6-7 થી 4G ચાલુ થાય અને 8-9 હજાર 10,000 થી 5G phone ચાલુ થાય, તો એના માટે નવો બેસ્ટમાં બેસ્ટ છે. અને આપણે સેકન્ડ મોબાઈલની ખરીદી કરવા આવીએ તો મોબાઈલ જાજા બધા સ્ટોકમાં પડ્યા હોય તો એમાં કયો મોબાઈલ ખરીદવો, કઈ કંપનીનો ખરીદવો, એ બધું આપણે વિચારતા. જો મિત્રો, કોઈ કંપની ખરાબ વસ્તુ બનાવતી જ નથી. ઓપ્પો હોય કે વિવો હોય કે પછી સેમસંગ હોય, બધી કંપની હારામાં હારી કહેવાય. બધા અલગ અલગ વાપરે છે. તો બધા આપણે એમ માની લઈએ કે ભાઈ વિવો નો હારો આવે તો બધા વિવો નો જ ના વાપરતા હોય, કે ઓપ્પો નો હારો આવે તો ઓપ્પો ના વાપરતા હોય, આઈફોન હારો આવે તો આઈફોન ના વાપરતા હોય. એવું કશું હે નહીં મિત્રો. બધાની જરૂરિયાત પ્રમાણે મોબાઈલ ના બધાની જરૂરિયાત પ્રમાણે મોબાઈલની ખરીદી કરવી જોઈએ. એ પ્રમાણે ઉપયોગ હોય, જે જરૂરિયાત પ્રમાણે જે ઉપયોગ હોય એ કંપનીનો લેવો જોઈએ. એમાં સ્પેસિફિક મળતી હોય એ બધી જે વસ્તુ મળતી હોય ને જરૂરિયાત પ્રમાણે આપણે વિચાર કરીને આપણે ખુદ માટે મોબાઈલ લેવાનો છે તો એમાં કઈ કઈ બાબતની જરૂરિયાત છે, આપણે કઈ કઈ બાબતે એનો ઉપયોગ કરવાનો હોય તો એ મત મુજબ, એ માહિતી મુજબ મેળવી અને પછી આપણે મોબાઈલની ખરીદી કરવી જોઈએ મિત્રો. એટલા માટે જ મેં ગુજરાતી ભાષા, માતૃભાષામાં આ વિડીયો બનાવ્યો કે મારા માટે નહીં પણ તમારા માટે ઉપયોગી છે. અને જે નાના મજૂર માણસો થોડા થોડા પૈસા એકઠા કરીને અને મોબાઈલની ખરીદી કરતા હોય અને સેકન્ડ મોબાઈલની ખરીદી કરતા હોય તો એના માટે આ ઉપયોગી થાય એટલા માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો એટલા માટે થઈ અને મેં તમને માહિતી આપી, તે તમને માહિતી જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મેં મારા અનુભવ અને મારો 7-8 વર્ષનો અનુભવ છે, મારી ખુદની શોપ છે, એના અનુભવ પ્રમાણે હું તમને જે મોબાઈલની દુનિયામાં નવા જૂનું બધું આવતું હોય તે મોબાઈલની દુનિયામાં નવા જૂનું જે મળતું હોય એના વિશે મેં તમને માહિતી આપી છે. તો આજનો આપણો ટોપિક એ જ હતો કે ભાઈ સેકન્ડ મોબાઈલ લેવો કે નવો મોબાઈલ લેવો. તો એમાં મેઇન પોઈન્ટ હું તમને લાસ્ટમાં જણાવી દઉં કે ભાઈ જો સેકન્ડ મોબાઈલ લેવો હોય તો આપણને ખબર હોવી જોઈએ કે એમાં ડિસ્પ્લે ઓરિજિનલ છે કે નથી, એનું બેટરી બેકઅપ સારું છે કે નથી, જે આપણે બધી ડિટેલ હોય તો જ સેકન્ડ મોબાઈલમાં પડાય, નકર પાણી વગરની વાઈમાં ટુબાકો માર્યા જેવું થાય, બરોબર. બાકી નવો મોબાઈલ જેને લેવો હોય અને જેને કોઈ મોબાઈલની માહિતી હોતી નથી એના માટે નવો મોબાઈલ બેસ્ટમાં બેસ્ટ રહે અને પછી નો ટેન્શન વાળું, બરોબર.
એટલે તો કહું છું કે સેકન્ડ મોબાઈલ જો તમારે ખરીદવું હોય તો રિસ્ક તો 110% લેવું જ પડે, પણ આપણાને જો જાણકારી અને માહિતી જો સારામાં સારી હોય તો સેકન્ડ મોબાઈલ પણ નવા મોબાઈલથી બેસ્ટમાં બેસ્ટ નીકળે છે અને એમાં ફાયદો પણ મળે છે કે ભાઈ 20-25 હજારનો મોબાઈલ જો 7-8 હજારમાં આપણાને અંદાજ હોય, આપણા અનુભવ હોય અને આપણાને જોવાની જો ગણતરી સારી હોય મોબાઈલની ખરીદી કર્યા પછી કે આ મોબાઈલ ખરેખર સારો છે કે નહીં, તો એના માટે સેકન્ડ મોબાઈલ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે, બરોબર. અને 5Gમાં જો તમારે ખરી બજેટ કરવું, બજેટ મોટું હોય તો 5Gમાં સ્ટોરેજ અને બેટરી બેકઅપની સાથે પ્રોસેસર પણ ચેક કરવું પડે, સાથે કેમેરો પણ ચેક કરવો પડે. તો 5G mobile સારા એંગલ માટે અને વપરાશ માટે જો ખરીદી કરવી હોય મિત્રો તો 15થી 18ની રેન્જ તો પકડવી જ પડે. બાકી 5G mobile જો 8, 9, 10 હજારની. તો મિત્રો, આ પ્રમાણના વિડીયો મેળવવા માટે આ પ્રમાણની માહિતી તમને તો પસંદ આવી હોય અને આ પ્રમાણના વિડીયો અને મોબાઈલની દુનિયામાં નવા જૂનું બનતું હોય તેની જાણકારી મેળવવા માટે આપણા ચેનલ MAHADEV MOBILE નામનું છે તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ફરીવાર આપણે બીજા એક નવા ટોપિકની સાથે કે મારા માટે ને તમારા માટે ઉપયોગી થાય એવો ટોપિક હું નવો લઈને આવીશ. અને તમારે કોઈ જાતનો પ્રશ્ન પૂછવો હોય, જો તમારે નવા મોબાઈલ કે સેકન્ડ મોબાઈલની ખરીદી કરવાની ઈચ્છા હોય અને તમારે કોઈ જાતનો પ્રશ્ન પૂછવો હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો, તો હું એનો 110% રિપ્લે આપ. મારા અનુભવ પ્રમાણે હું તમને રિપ્લે જે આપું એમાં 110% કોઈ જાતનો વાંધો આવશે નહીં. તો ખરીદી કરતા પહેલા પ્રશ્ન જરૂર પૂછી લેજો કે કયું મોડલ હે, કયું મોડલ ખરીદવું જોઈએ, સેકન્ડ મોબાઈલ કેટલી કિંમત સુધી ખરીદવો જોઈએ, એ બધું તમે કોમેન્ટમાં મને જણાવજો. Thank you, આભાર, ધન્યવાદ. તો મિત્રો, ખરીદી કરતા પહેલા સેકન્ડ મોબાઈલમાં આપણે આઈએમઈ નંબર ચેક કરવા પડશે. આઈએમઈ નંબર ચેક કરવા માટે *#06 અને હેજ. તો તમે જોઈ શકો છો કે IMEI number complete, IMEI number 1 અને આઈએમઈ નંબર 2 આવી જશે. તો આ આઈએમઈ નંબરને કોપી પેસ્ટ કરીને મિત્રો આપણે CEIR IMEI info website પર ચેક કરીને આપણે ચેક કરી શકીએ કે આ મોબાઈલ સેકન્ડમાં આપણે જે ખરીદી કરી રહ્યા છીએ એ કઈ ચોરી આવે કે નથી ને, તો એની પણ ડિટેલ આપણે આ વેબસાઇટ છે ને એ આપણે ચેક કરવું જરૂરી છે. ત્યારબાદ આપણે જોઈએ કે આની ટચ સ્મૂથ હાલે છે, તો આપણે બધું ચેક કરવું જોઈએ કે હાવ સ્મૂથ હાલે ને, ટચપેડમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ને. તો એના માટે થઈને અને આપણે એક મેન્યુ ઉપાડી લેવાનું અને આખી ડિસ્પ્લેમાં ફેરવી લેવાનું ઉપરથી લઈને નીચે સુધીમાં.
તો આપણને ખ્યાલ પડે કે કોઈ જગ્યાએ ટચ પકડાતું કે જલાતું નથી ને, અટકતું નથી ને ટચ. તો આ આપણે ચેક કરવાથી નોર્મલી ચેક કરી શકીએ તો એમને ખ્યાલ પડે કે આ ડિસ્પ્લે ઓકે છે. ત્યારબાદ ડિસ્પ્લેને પ્રેસ કરીને ચેક કરી લેવાનું. જો આમ પ્રેસ કરીએ અને ધાબુ ન પડતું હોય તો આ ડિસ્પ્લે ઓરિજિનલ હોઈ શકે. તો આપણે ચેક કરવું પણ જરૂરિયાત છે. ત્યારબાદ ડિસ્પ્લેમાં ઝીણી નજરે ચેક કરી લેવાનું, કોઈ જાતનો ડોટ કે ધાબુ કે વ્હાઇટ કલરનું ધાબુ તો નથી ને, એ પણ ચેક કરવું જરૂરી છે. પછી કન્ડિશન પણ ચેક કરી લેવી જોઈએ કે કોઈ જાતે ક્રેક હોય તો એ પણ નોર્મલી છે કે નહીં. ત્યારબાદ મિત્રો, આપણે બ્રાઇટનેસ છે ને, મોબાઈલની બ્રાઇટનેસ ઓછી હોય ને હા ફૂલ કરીને ચેક કરી લેવું. બ્રાઇટનેસ ફૂલ કરવાથી ડિસ્પ્લેમાં કોઈ જાતનો પ્રોબ્લેમ હોય તો આપણને ખ્યાલ પડી જાય. ત્યારબાદ હું તમને જણાવું છું. ત્યારબાદ મિત્રો, આપણે બેટરીનું જો બેટરી બેકઅપ કેવું છે અત્યારે હાલમાં એ પણ આપણે ત્યાં દુકાને જઈને અને ચેક કરી શકીએ. તો એના માટે કોઈ ટાઈમિંગ ફિક્સ કરી લેવાનું કે 95 95% બેટરી છે તો આપણે 2-3 મિનિટ યુઝ કરીએ તો એમાં ટકાવારી ઓછી થાય કે નથી થતી એ ફટાફટ આપણને અંદાજ મળી જાય ચેક કરવા માટે. તો આમાં 10-15 મિનિટ આપણે કોઈ વિડીયો કે કોઈ વર્ક કરીને અને ચેક કરી લેવું જોઈએ કે બેટરી બેકઅપ ઉતરે કે નહીં. ત્યારબાદ મિત્રો, મોબાઈલને ચાર્જિંગમાં રાખીને અને પોર્ટ એને હે ને મુવમેન્ટ કરાવવાનું. જો પોર્ટમાં ચાર્જિંગ સોકેટમાં જો પ્રોબ્લેમ હોય ને તો અહીં ડિસ્કનેક્ટ થઈ જશે, તો એ પણ વસ્તુની ખ્યાલ રાખવાનું. આમાં on off switch, volume switch, plus કેમેરાનું angle પણ ચેક કરવું જરૂરી છે. આગળ પાછળના કેમેરા કમ્પ્લીટ છે, ફોકસ કે 2 થી 4 કેમેરા હોય તો ફોકસમાં જે કેમેરા છે એ બધા કમ્પ્લીટ છે કે નહીં, ફોકસ કેમેરા એ પણ ચેક કરવું જરૂરી. અને મિત્રો, જો આઈફોન હોય તો એમાં ક્લાઉડ આઈડી લોગ આઉટ હોવું જોઈએ. ત્યારબાદ એન્ડ્રોઈડમાં ગૂગલ એકાઉન્ટ રિમૂવ હોવું જોઈએ. એ બધું ચેક કરીને જ પછી રીસેટ મારવું જોઈએ, નકર પછી આપણો મોબાઈલ લોક થઈ જાય છે. ત્યારબાદ ઓરિજિનલ બિલ મળે તો વધારે સારું કહેવાય, અને એમાં એસેસરીની સાથે વસ્તુ અને બિલ બોક્સવાળી વસ્તુ લેવી જોઈએ તો એ ટ્રસ્ટવાળું બની શકે. અને કન્ડિશન ચેક કરીને પછી મોબાઈલની ખરીદી કરવી જોઈએ.